નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ફાઇનલ ઇન્ટરમીડિયેટ પીક્યુસીની પરીક્ષા મોકૂફ, એસીએઆઈ પરીક્ષાઓ મુલતવી રાખવા અંગે જાહેરાત. 14 મે સુધી બાકીના પેપર્સ મુલતવી રાખવામાં આવ્યા છે. વર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને નિર્ણય લેવામાં આવ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને સુજલામ સુફલામ તથા કેચ the rain અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. પ્રારંભિક તબક્કે જિલ્લામાં 25,000થી વધુ લોકો સોસ કુવા બનાવવા માટે તૈયાર. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, વિધાનસભાના અધ્યક્ષ દ્વારા અધ્યક્ષસ્થાને સુજલામ સુફલામ તથા કેચ the rain અભિયાન અંતર્ગત કલેક્ટર કચેરી palanpur ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી ચોમાસા પહેલા જિલ્લામાં વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે કરી શકાય તે માટે આ બેઠકના વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ઉપસ્થિતિમાં વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. deesa પંથકમાં છેલ્લા 3 દિવસથી રાત્રિના સમયે વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. વહેલી પરોઢે પડેલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આ સમયે મોટા પ્રમાણમાં વાવેતર કરાયેલા ટેટી અને તરબૂચના પાકને નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. વેલા ઉપર પાણી ભરાવાથી પણ પાક સડી જવાનું જોખમ ઊભું થયું છે. શાકભાજીના પાકને પણ નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાવાથી તૈયાર પાક બગડી ગયા છે. આ પરિસ્થિતિ ખેડૂતો માટે આર્થિક નુકસાનનું કારણ બની છે. deesa નગરપાલિકા વિસ્તારના ગુલાબણી નગર ભાગ 1માં કોમન પ્લોટ પરના દબાણને લઈને વિવાદ સર્જાયો. નગરપાલિકાએ અગાઉ દબાણ દૂર કરવા નોટિસ આપી હતી. મોટાભાગના રહેવાસીઓએ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કર્યા હતા. દેવીબેન મહેશ્વરી નામના રહેવાસીએ પોતાના મકાનનું 5 ફૂટનું દબાણ હજુ દૂર કર્યું નથી. આ મુદ્દે ગુરુવારે સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકાના અધિકારી ગૌરાંગ પટેલને લેખિત રજૂઆત કરી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પાકિસ્તાન દ્વારા સતત બીજા દિવસે એટલે કે 8 મેના રોજ ગુજરાતના કચ્છ જિલ્લામાં ડ્રોનથી હુમલાનો પ્રયાસ કરાયો હતો. કચ્છ સરહદ પર ડ્રોનથી હુમલાનો પ્રયાસ કરતા 3 ડ્રોન તોડી પાડવામાં આવ્યા હતા, જ્યારે 2 ડ્રોન પરત ફર્યા હતા. પાકિસ્તાન તરફથી ગુજરાતના સરહદી વિસ્તારમાં હુમલો થવાની પૂરી શક્યતા હોવાના રાજ્યના 18 જિલ્લાઓ હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. જ્યારે banaskantha, કચ્છ અને પાટણના સરહદી વિસ્તારના ગામોમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યો હતો. જો કે સવારમાં ફરી લાઇટ ચાલુ કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્યના ધાર્મિક સ્થળો એવા સોમનાથ, શક્તિપીઠ અંબાજી અને દ્વારકાના જગત મંદિરની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. આ સ્થિતિ વચ્ચે CM State Emergency Operation Centre ખાતે બેઠક કરશે.
બનાસકાંઠાના ધાનેરાની રેલ નદીમાં નવા નીરની આવક. હવામાન વિભાગ દ્વારા ભારે પવન ફૂંકાવાથી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ પવનની સાથે સાથે મધ્યમ વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ભરૂચ, ખેડા, સુરત, નવસારી, ભાવનગર, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય ગુજરાતના મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કડીમાં મિત્રએ જ અગમ્ય કારણોસર મિત્રની હત્યા કરી હતી. કડીના ઉમાનગર ગામના યુવકની દુર્ગંધ મારતી લાશ ડાંગરવા ગામની સીમમાંથી મળી. યુવક 2 દિવસ પૂર્વે ઘરેથી ગુમ થઈ ગયો હતો. ગ્રામ્ય વિસ્તારમાં જેમાં શહેરી વિસ્તારમાં દિવસે ને દિવસે ક્રાઇમ ઘટનાઓ જોવા મળી રહી છે તેવું જોવા મળ્યું છે. ત્યારે ફરી એકવાર નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવકની હત્યાની ઘટના સામે આવતા. ભાભરના રૂની ગામે મોટું જુગારધામ ઝડપાયું. બનાસકાંઠા તેમજ અન્ય જિલ્લાઓમાંથી જુગાર રમવા માટે મોટા ગજાના જુગારીઓ આવ્યા હતા. રાજકીય ઓથ તળે ઘણા સમયથી જુગારધામ ચાલતું હોવાની લોકોમાં ચર્ચાઓ. ભુજ સાયબર ક્રાઇમ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. રેડ કરી 15 જુગારીઓ ઝડપાયા હતા. રૂની ગામના પૂર્વ સરપંચ, રાજકીય આગેવાન શંકરભાઈ ચૌધરી ગંગારામભાઈના ખેતરમાંથી જુગારધામ ઝડપાયું હતું, જેમાં રોકડ રકમ 3,84,800, 16 મોબાઈલ જેની કિંમત રૂપિયા 80,000 તેમજ 3 ફોર વ્હીલ, એક બાઇક સહિતના મુદ્દામાલની કુલ કિંમત 12,84,800ના મુદ્દામાલ સાથે 15 જુગારીઓ ઝડપાયા છે. પોલીસ રેડ દરમિયાન ઝડપાયેલા આરોપીઓ છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પહેલગામ હુમલાના પહેલે ભારતે કરેલી એર સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનના હુમલાને લઈને suigam તાલુકાના ભારત પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા કસ્ટમ રોડ પરના patan, મેઘપુર, રડુસણ, જલોયા, માઘપુર, મસાલી, દુદોસણ, બોરુ સહિતના 24 ગામોમાં બ્લેકઆઉટ માટે જિલ્લા કલેક્ટર દ્વારા બનાસકાંઠા પોલીસને સૂચના આપવામાં આવતા પોલીસની ટીમો તત્કાલિક suigam માવસારી પોલીસ મથકે વાયરલેસ મેસેજથી જાણકારી કરી હતી. 54 વર્ષ પહેલા જ આ પ્રકારની સ્થિતિનો અનુભવ કરી ચૂકેલા ગામ લોકોને એકવાર ફરી સંપૂર્ણ બ્લેકઆઉટ કરવા ફરજ પડી હતી.
સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉચ્ચસ્તરીય બેઠક, સરહદ પર તણાવની સ્થિતિ વચ્ચે સુરક્ષા સમીક્ષા. ગુજરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સીઈઓસી હાજર રહ્યા હતા. ગુજરાત એકમના ત્રણેય સેનાના અધિકારી હાજર. કોસ્ટગાર્ડ, બીએસએફ, ગુજરાત ફ્રન્ટિયરના ડીજી હાજર રહ્યા હતા. તેમજ રાજ્યના મુખ્ય સચિવ અને ડીજીપી ઉપસ્થિત. સરકારના તમામ વિભાગના વડાઓ ઉપસ્થિત હતા. કચ્છ, banaskantha, patan જિલ્લો હાઈ એલર્ટ પર. તમામ જિલ્લા કલેક્ટર, એસપી બેઠકમાં જોડાયા હતા.